ભાવનગર જિલ્લાના જેસરના ઉગલવાણ ગામના રહેવાસી જયંતિભાઈ બચુભાઈ ચાવડાએ તેમના જ ગામના ગોબરભાઈ નકુમ પાસેથી રૂપિયા પચાસ હજાર અંદાજે બે વર્ષ પહેલા ઇટિયા ગામના જયસુખભાઈ અને રાજુભાઈ નામના વ્યક્તિને વચ્ચે રહીને પંદર ટકા લેખે રૂપિયા પચાસ હજાર અપાવ્યા હતા, પરંતુ મૂળ રકમ ચૂકવ્યા બાદ પચાસ હજાર રૂપિયાનું વ્યાજ રૂપિયા એક લાખ વીસ હજાર ચૂકવવા માટે ગોબરભાઈ નકુમ નામના વ્યાજખોર દ્વારા જયંતિભાઈ ચાવડા નામના વ્યક્તિને ત્રાસ આપતા હોય અવારનવાર ફોનમાં ગાળો આપી તેમજ બજારમાં અપમાનિત કરી અને મોડી રાત સુધી વાડીમાં ગોંધી રાખી વ્યાજના રૂપિયા વસૂલવા માટે માર મારતા હતા. જયંતિભાઈ ચાવડાનો વાંક માત્ર એટલો હતો કે તેમણે વચ્ચે રહીને પચાસ હજાર રૂપિયા અને દસ હજાર રૂપિયા અપાવ્યા હતા, જેના કારણે તેમણે પોતાનો જીવ ગુમાવવો પડ્યો છે. આ બાબતનો ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ છે, જેમાં પણ વ્યાજખોર વ્યક્તિ અને તેમની સાથે અન્ય કોઈ વ્યક્તિ જયંતિભાઈ ચાવડાને ફોનમાં ધમકાવી રહ્યા છે. આ ઘટનામાં ચોર્યાસી દિવસ તપાસ ચાલી અને ત્યારબાદ પરિવારની ઉચ્ચકક્ષાની રજૂઆતના આધારે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જો આ જ પ્રકારે વ્યાજખોર વિરુદ્ધ કાર્યવાહી થશે તો પછી પરિવારને ન્યાય ક્યારે મળશે તેવો મોટો સવાલ ઉપસ્થિત થઈ રહ્યો છે.
મારું નામ ઉષાબેન જયંતિભાઈ, ઉગલવાણ ગામ, અટક ચાવડા.
શું થયું હતું બેન? શું બનાવ બન્યો આખો?
ગોબરભાઈ ગોબરભાઈ ગીગાભાઈને લીધે મારા ઘરવાળા એસટ પી ગયા. એને લીધે દબાણમાં મારા ઘરવાળા ઓફ થઈ ગયા છે. અમારે ત્રણ બાળકો છે.
કે હું કામ કેમ કરતા ઓફ થઈ ગયા બેન?
કોર્ટે ગયા હતા, અમારો કોઈ કેસ લેતું નથી.
અમે કોરાટે ગયા હતા, અમે ત્રણ મહિના તમે ધોડી છે, અમારી અરજી કોઈ દાખલ કરતું નથી.
મારું નામ નરેશભાઈ વલ્લભભાઈ ચાવડા. મારો ભાઈ મારા મોટા બાપાનો દીકરો છે. એ ગામમાં ગોબરભાઈ ગીગાભાઈ નકુમ ના પૈસા લીધેલા હતા, એના દબાણથી એસિડ પી ગયેલા છે. અને ત્રણ મહિના થા અમે પોલીસ સ્ટેશને જતા, અમારી કોઈ વાત સાંભળતું નહોતું. અને પછી અમે ભાવનગર, ગાંધીનગર અમે રજૂઆત કરેલી છે અને અમારી કોઈ ફરિયાદ કોઈ સાંભળતું નહોતું અત્યાર સુધી.
કારણ શું- મૂળ કારણ શું હતું એનું એસિડ પીવાનું?
એ ગોબરભાઈ ગીગાભાઈના પૈસા લીધેલા હતા, એનું વ્યાજ પૈસા દેતા નહોતા, એના કારણે એને દબાણ હતું અને એને વાડીએ લઈ જઈને મારેલા હતા. અને સવારે સાંજે એ લોકો લઈ ગયેલા હતા મારા ભાઈને. સવારે આવ્યા અને સવારે આવ્યા પછી સાંજે છ વાગે એસિડ પી ગયેલા હતા. અમે કામેથી આવ્યા ઘરે તો એસિડ પી ગયેલા હતા.
કેટલા પૈસા લીધા હતા ને કેટલા વ્યાજ છે તું?
હવે પચાસ હજાર પચાસ હજાર રૂપિયા લીધેલા હતા એક ભાઈ, એક ભાઈ દસ હજાર રૂપિયા લીધેલા હતા અને આડા હતા એની.
પછી પછી ટોટલ કેટલી રકમ થઈ હતી વ્યાજ સાથેની?
વ્યાજ સાથેની એક લાખ ને એંશી હજાર.
ગઈ તારીખ અગિયાર ત્રણ બે હજાર પચીસના રોજ જયંત જયંતિભાઈ બચુભાઈ ચાવડાએ આપઘાતનો પગલાં ભર્યો હતો, જેમાં પછી અકસ્માત મોત દાખલ કરી મોટા ખોટા પોલીસ સ્ટેશન ખાતે તપાસ કરવામાં આવી હતી. આ તપાસમાં બધા સાહેદોના નિવેદન, આક્ષેપિતના નિવેદન અને મરણ જનારના પીએમ કરાવી તમામના નિવેદન લીધા પછી જે મોબાઈલની રેકોર્ડિંગ્સ સામે આવી અને સીડીઆર તપાસ સામે આવી, એના ઉપરથી તારીખ પાંચ છ બે હજાર પચીસના રોજ બીએનએસની કલમ એકસો આઠ, ત્રણસો એકાવન બે મુજબ અને ગુજરાત મની લેન્ડિંગ લોના કલમ પાંચ એક, ચાલીસ, બ્યાલીસ એ, બ્યાલીસ ડી મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં આરોપી ગોબરભાઈ ગીગાભાઈ નકુમ રહે ઉગલવાન મોટા ખોડા મોટા ખુટવડા પોલીસ સ્ટેશન વિસ્તારનો છે. આમાં હકીકત જે સામે આવી છે કે આરોપી પોતાના ગામના વિસ્તારમાં અને આજુબાજુના ગામના લોકોને મોટા વ્યાજે રકમ આપતા હતા, જેના લીધે મરણ જનાર જયંતિભાઈએ એમના મામાના દીકરા જયસુખભાઈ ભીખાભાઈને પણ પચાસ હજાર રૂપિયા બે વર્ષ પહેલાં અપાવેલા હતા, જે રકમ પરત આપવાની બાકી હતી, જેની ઉઘરાણી એ મરણ જનાર પાસે આરોપીએ કરતા હતા. સાથે સાથે મરણ જનારે અલગ અલગ ફાઇનાન્સ કંપની, દાખલા તરીકે એલ એન્ડ ટી ફાઇનાન્સ પાસેથી પણ એક લાખ દસ હજાર જેવું લોન ઉપર રકમ લીધેલી હતી અને પોતે આર્થિક સંકળામણમાં સંકળાયેલા હતા. તો એના લીધે અને આરોપીના વારંવાર ઉઘરાણીના કારણે એમને આ પગલાં ભર્યો એવું ફલિત થાય છે અને આરોપીની પણ ધરપકડ થઈ ગઈ છે. એમાં આગળની તપાસ ચાલુ છે.